સરહદી વિસ્તાર કેનાલમાં પાણી આપવા મુદ્દે રજૂઆત. હાલ નર્મદા કેનાલમાં પાણી બંધ કરાતા સરહદી વિસ્તારમાં પાણીની કિલ્લત. ઉનાળુ પાક, ઘાસચારા અને પશુઓને પીવા માટે પાણીની સર્જાઈ છે સમસ્યા. વાવ એમએલએ પણ પાણી મુદ્દે કરી હતી સરકારને રજૂઆત. શિયાળુ સિઝન બાદ 15 દિવસ કેનાલમાં છોડાયું હતું પાણી. નાયબ કલેક્ટરને ખેડૂતોએ કરી લેખિત અને મૌખિક રજૂઆત.
અત્યારે થરાદ નર્મદા નિગમની ઓફિસે આવ્યા છીએ. વાવ, થરાદ અને સુઈગામ તાલુકાની બધી બ્રાન્ચોની અંદર વહેલામાં વહેલી તકે પાણી છોડવામાં આવે. ઘાસચારો અને બાજરીના પાકની અંદર પૂરતી અત્યારે જરૂર હોય પાણીની ત્યારે સૂકી ભટ્ટ કેનાલો પડે છે. ખેડૂતોને સાથે રાખીને આપણે રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી તકે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચે એવી અમારી માંગ છે. 2 દિવસ પહેલાં મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. આજે એસડીએમ કચેરી થરાદ આવેદનપત્ર આપ્યું અને અહીંયા સાહેબને લેખિત રજૂઆત કરી છે કે સાહેબ, વહેલામાં વહેલી તકે ખેડૂતોને પૂરતું પાણી મળે તો ખેડૂતોનો ઘાસચારો અને બાજરીનો પાક બને બચી શકે તેમ છે. અને આશ્વાસન આપ્યું છે અને સાથે સાથે એવું કીધું છે કે ખેડૂતોની અમે ચિંતા કરીએ છીએ. એટલે અમને ક્યાંક એવું લાગે છે કે હવે સારા સમાચાર મળી શકે એમ છે એવું આશ્વાસન રાખીએ છીએ અને સરકારને સાથે સાથે ભલામણ કરીએ છીએ કે બીજી વખત આવું ખેડૂતોની સાથે જાહેરાત કર્યા પછી ન થાય અને ખેડૂતોની સાથે વિશ્વાસઘાત ન થાય એવી આશા રાખો. બીજી વખત લોકોનો પ્રતિનિધિ લોકો ચૂંટીને મૂકે છે અને એ લોકોની સાથે દ્રોહ કરે છે, ખોટું કરે છે, તો એનું પરિણામ સારું નથી આવતું. લોકોની સાથેના વિશ્વાસો તૂટતા હોય છે. તો આશા રાખીએ કે બીજી વખત સરકાર ક્યારેય આવું ન કરે અને ખેડૂતોને વહેલામાં વહેલી તકે પાણી મળી રહે એવો વિશ્વાસ અત્યારે અમે રાખીએ છીએ. અત્યારે થરાદ નાયબ કલેક્ટર સાહેબની ઓફિસે આવેદનપત્ર આપ્યું. ખેડૂતોની માંગ છે, ઉનાળુ સિઝનમાં જ્યારે મુખ્યમંત્રી સાહેબની જાહેરાત હોય, વિધાનસભાના અધ્યક્ષ સાહેબની જાહેરાત હોય, એના પછી પાણી બંધ કરવામાં આવતા ખેડૂતોનો પાક મુરઝાતો હોય, મોટા પ્રમાણમાં ઘાસચારાનું વાવેતર અને બાજરીનું મબલક પ્રમાણમાં વાવેતર થયેલું છે. પાણી વગર અત્યારે પાક મુરઝાઈ રહ્યો છે. ખેડૂતો ચિંતિત છે અને મોંઘા ભાવના ડીઝલ બિયારણ લાવીને ખર્ચા કર્યા પછી આવી પરિસ્થિતિ ઊભી થઈ હોય ત્યારે મામલતદાર સાહેબ વાવને પણ અમે આવેદનપત્ર આપ્યું હતું. અત્યારે એસડીએમ સાહેબની કચેરી અહીંયા અમે થરાદ આવ્યા છીએ. ઘણા બધા ખેડૂતો અને સંગઠનો વિવિધ રીતે રજૂઆત કરી રહ્યા છે. સરકારશ્રીને મારી વિનંતી છે કે તમારી રજૂઆત હતી, તમે લોકોએ જાહેરાત કરી અને એના પછી ખેડૂતોએ વાવેતર કર્યું, ત્યારે આ પરિસ્થિતિ અત્યારે ક્યાંક એવી આવીને ઊભી છે કે ખેડૂતોને વહેલાસર જો પાણી મળે તો એમનો પાક બચી શકે એવી પોઝિશન છે અને જો ખેડૂતોને પાણી નહીં મળે તો પડતા ઉપર પાટું જ એવી પોઝિશન છે. ખેડૂતોએ, નાના ખેડૂતોએ 10,000થી માંડીને મોટા ખેડૂતોએ 50-50 હજારનો ખર્ચો કર્યો છે અને આ ખેડૂતો નુકસાન વેઠી શકે એવી પોઝિશન નથી. સત્વરે અમે સરકારને વિનંતી કરીએ કે તમારી જાહેરાત છે, તમે ખુદ બોલ્યા છો, એ આશ્વાસનથી ખેડૂતોએ વાવેતર કર્યું હોય તો જલ્દીમાં જલ્દી સરકારશ્રી ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડે એવી ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત આગેવાન તરીકે વિનંતી કરો.